કેટલાક સમયથી વિપક્ષી છાવણીમાંથી સતત ગુસ્સો, અસંતોષ અને વક્તવ્ય નિવેદનો બહાર આવી રહ્યા છે, જે દર્શાવે છે કે વિપક્ષી એકતાનો દાવો કરતી INDI ગઠબંધન ક્યાંય જેવું લાગતું નથી. ગઠબંધન નબળું પડી રહ્યું એવું લાગી રહ્યું છે. મહાગઠબંધનમાં પ્રાદેશિક પક્ષો દ્વારા જે ગુસ્સો અને અસંતોષનો સામનો કરવો પડી રહ્યો છે તેના કેન્દ્રમાં congress પાર્ટી છે. વાસ્તવમાં વિપક્ષી છાવણીનો સૌથી મોટો ઘટક હોવાના કારણે કોંગ્રેસે પોતે જ વિવિધ રાજ્યોમાં બેઠકો પર પ્રાદેશિક પક્ષો સાથે સંકલન કરવું પડ્યું હતું, પરંતુ આ કામ હજુ સુધી પૂર્ણ થયું નથી. નોંધનીય છે કે ઓગણીસ ડિસેમ્બરે દિલ્હીમાં મળેલી બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવાયો હતો કે ગઠબંધન એકત્રીસ ડિસેમ્બર સુધીમાં રાજ્યો વચ્ચે સંકલનમાં બેઠકોની વહેંચણીનું ચિત્ર સ્પષ્ટ કરશે. તે જ સમયે જાન્યુઆરીના અંત સુધીમાં વિપક્ષ સંયુક્ત રીતે દેશભરમાં પ્રચાર શરૂ કરશે. જોકે આ બંને કામો હજુ પૂર્ણ થયા નથી. પ્રાદેશિક પક્ષો આ માટે કોંગ્રેસને જવાબદાર ઠેરવી રહ્યા છે. તાજેતરમાં જેડીયુએ જે રીતે congress પર આક્ષેપ કરીને મહાગઠબંધનથી પોતાને દૂર કર્યા અને પછી કોંગ્રેસના વલણ પર મમતા બેનર્જીની સતત નારાજગી સામે આવી રહી છે, જે congress પ્રત્યે પ્રાદેશિક પક્ષોની નારાજગી વ્યક્ત કરે છે. આ સિવાય congress ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી અને દિલ્હી પંજાબમાં આમ આદમી પાર્ટી સાથે સીટ વહેંચણીનું કામ પણ પૂર્ણ કરી નથી શકી.